નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મોટા અભિનેતાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ફરી એકવાર ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકનો માહોલ છે. દક્ષિણના આ પ્રખ્યાત અભિનેતાની લાશ ઘરમાંથી શંકાસ્પદ હાલતમાં પડેલી મળી આવી છે. પ્રખ્યાત તમિલ અભિનેતા પ્રદીપ કે વિજયનું નિધન થયું છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે પ્રદીપ કે વિજયને ચેન્નઈમાં તેના ઘરે મૃતદેહ હાલતમાં મળી આવ્યો હતો. મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ કે પ્રદીપ કે વિજયના નિધનથી દરેક લોકો દુઃખી છે અને તેમના શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. પ્રદીપને શ્વાસ લેવામાં તાજેતરમાં મળેલી માહિતીમાં જાણવા મળ્યું છે કે અભિનેતા પ્રદીપને વિજયને કથિત રીતે શ્વાસ લેવામાં તકલીફ અને ચક્કર આવી રહ્યા હતા. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.